અમરેલીનાં જેસીંગપરાનાં ખેડૂતે પ્રાકૃતિક ખેતી કરી પકવ્યા ઝેરી તત્વ વગરનાં ઘઉં.
ખેડૂત પરંપરા ઉપરાંત સંશોધન કરનાર પણ હોય છે, જે અમરેલીનાં જેસીંગપરાનાં ખેડૂતે ઘઉં માટે કરી બતાવ્યું છે. કોઈ ઝેરી રસાયણ દવા વગર પ્રાકૃતિક કરતા અમરેલીનાં જેસીંગપરાનાં ખેડૂત શ્રી ઘનશ્યામભાઈ ત્રાપસિયાએ ઝેરી તત્વ વગરના અને પ્રયોગશાળામાં પ્રમાણિત એવા નવીન ઘઉં પકાવ્યા છે. આ ખેડૂત પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા છે અને ઘઉં સાથે ચણા તેમજ અન્ય કઠોળ વગેરે પાક તેમજ કપાસની પણ પ્રાકૃતિક રીતે જ ખેતી કરી રહ્યા છે.
હાલે જ ને, હાલી નો.
કરે જ નહીં, કારણ કે વાળાનું આવે ને તપાસ કરવા.
અથવા તો એફપીઓમાં મૂકીશ.
એને પાછા આવી ગયા.
ઝેર મુક્ત આવ્યું તો રિટર્ન મળી જાય.
હા.
આ શું પ્રાકૃતિકમાં
એને પાણી નથી બહુ સારું ને એટલે નથી જામતું કુવાનું પાણી.
વધારે પડી જાય તો આવે.
હળગાવ્યું નથી ક્યાંય, કાંઈ હળગાવતું. વીસીએ રિપેરિંગ કરવા દે ને તેથી ઓલી કહે કે મળે. જે ઓણ જ નાખ્યું ખાલી ફોટો. બાકી તે બી બધું વાવ્યું હતું ઘઉં કે બધું તરત આવે.
ગોપકાનું આવ્યું ને સર્ટિફિકેટ એમાં. મારું નામ ઘનશ્યામભાઈ પોપટભાઈ ત્રાપસિયા. હું 2018થી ગાંધીનગર સુભાષ પાલેકર પદ્ધતિમાં ગયો હતો, તો ત્યાંથી મને પ્રેરણા મળી કે ખરેખર આ પ્રાકૃતિક ખેતી કરવા જેવી છે અને ત્યાંથી બધી માહિતી અને સાહિત્ય મળ્યું અને મેં તરત જ અપનાવી. તે જ વર્ષેથી મેં સંકલ્પ લીધો કે હવે મારી જમીનમાં ઝેર ક્યારેય નહીં નાખું કે પેસ્ટિસાઇડ દવા ક્યારેય પણ નહીં છાંટું. આવો મેં સંકલ્પ કર્યો છે. તો ત્યારથી તે આજ સુધી મેં ક્યારેય દવા કે ખાતર નાખ્યું જ નથી અને ખરેખર પ્રાકૃતિક ખેતી કરવામાં ઘણા ફાયદાઓ છે. એક તો આપણી જમીન સારી થાય છે, પર્યાવરણ સારું થાય છે, તેમજ આપણું ઝેરમુક્ત જીવન, એટલે કે આપણું જીવન પણ, આપણું શરીર પણ નિરોગી બને છે. આજના સમયની અંદર જોઈએ છે તો કેટલા રોગો ભરડો મારી ગયા છે. કારણ રાસાયણિક દવા અને રાસાયણિક ખાતરના કારણે આ બધું થાય છે. તો આ જોઈને એનાલિસિસ કરતાં માલુમ પડ્યું કે આ ખરેખર આ વસ્તુ ન નાખવી જોઈએ, પ્રાકૃતિક ખેતી જ કરવી જોઈએ. એટલે જ મેં પ્રાકૃતિક ખેતી અપનાવી અને પ્રાકૃતિક ખેતી 5 વર્ષથી કરું છું. અને એની અંદર હું કપાસ વાવું છું, સિંગ વાવું છું ચોમાસું, અને શિયાળામાં ઘઉં હોય, ચણા હોય, કઠોળ હોય, આવા બધા અલગ અલગ પાકોનું વાવેતર કરું છું અને એનું મૂલ્યવર્ધન કરી અને આ ગયા વર્ષથી ચાલુ કર્યું વેચવાનું, પેકિંગ કરીને, ગ્રેડિંગ કરીને, પેકિંગ કરીને વેચવાનું ચાલુ કર્યું તો મને ભાવ પણ સારા મળે છે. તો ખરેખર રાસાયણિક કરતાં પ્રાકૃતિકમાં ખર્ચો ઓછો લાગે છે, મહેનત પણ ઓછી થાય છે અને એના અવેજીમાં આપણને બધી રીતે ફાયદો થાય છે. એના કારણે પ્રાકૃતિક ખેતી કરવી ખૂબ સારી છે. એના બારામાં મને એક ગોપકાનું સર્ટિફિકેટ મળ્યું છે અને ગયા વર્ષે મેં ટેસ્ટ રિપોર્ટ કરાવ્યો ઘઉંનો, તો મારે 228 પ્રકારના જે ઘઉંની અંદર ઝેર આવે તે હાવ ઝેર મુક્ત થઈ ગયું મારું ખેતર, અને મારા ઘઉં પણ ઝેર મુક્ત આવ્યા છે, એટલે એની ડિમાન્ડ બહુ સારી મળી છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સત્યપુંજ અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.